ડોશી, મારે પેલું પ્રવાસ જવાનું હતું રાજસ્થાનમાં, પાછું પેલા પંદર દાડા પહેલાં નોમ લખાયેલું છે.
હમ ઓહો.
પેલા ગોમન બધા ડોહા ડોહા અમે બધા જવાના હતા ને, તે નોમ લખાયેલું છે, મારે આજ જવાનું છે હોજે.
હમ પ્રવાસ બાવાસ ચોય જવાનું નહીં, ચોય જવાનું નહીં, ચોય જવાનું નહીં, આપણે ચોય જવું નહીં,
એટલે ચમ ચોય નહીં જવાનું? ચમ તે હવે નોમ લખાઈ દીધું છે,
તો જવાની જરૂરત નહીં, બરોબર?
એટલે ચમ નહીં જવાનું? ત્યાં રૂપિયા સાત હજાર રૂપિયા ભર્યા છે.
હવે આજે હજાર રૂપિયા કરે તે મોઘો પાછો મોઘો નામ છે કે સાત હજાર રૂપિયા પાછા લઈ
હવે પાછા તો કોતા તો ભાઈ ના હાલો, હવે પણ આ પંદર દાડાથી ભરેલા છે, આ કાચ તો જવાનું છે.
જ્યાં તો જ્યાં નફાના
હું તો જવાનો છું,
ના પાડી ને પણ નહીં જવાનું.
આજ હોજે જ જવાનું છે, હું જવાનો છું, બરાબર?
હું જાયો, તમારે જવાની કોઈ જરૂરત નહીં.
એટલે તારે શું જવાનું?
ફરવા
એ બધા અમે હરખા કરીએ તો એક મારે જવાનું કે તારે જવાનું હોય?
ચો જવાનું નહીં, આ એક પર કીધું
હું જવાનું, બરાબર? મારે અત્યારે હમણાં સો વાગે જવાનું છે, જો ચાર તો વાગ્યા છે. મારે
ચાર ના અઢી વાગશે તો મારે જવાની દેવાના.
હું લુગડો બુગડો પેક કરીને આવું તો બખાડો કરીને
ચો જવાનું નહીં ડો, એક પર ના પાડી મેં, ચો જવાનું નહીં,
અરે પણ મારે શાંતિ રાખ, મારે જવાનું છે
ચો જવાનું નહીં.
તો અને હમણાં મારે મારવી પડશે હમણાં હાલ. બે હું થેલો ભરી હું લુગડો બુગડો બદલીને આવું.
મારા તો જાણે મન નહીં નાખ નહીં, ચો જવાનું, ચો જવાનું નહીં, ચો જવાનું નહીં.
હું લુગડો બુગડો બદલીને આવું ને થેલો ભરીને લુગડો ભરીને આવું, જવાનું, બરાબર? બખાડ ના કર.
હા તમે બરો, જોઉં છું તમે કેવા જોશો, જો
હાલતા
જોઉં છું ડોહાન હવે કેવા જોઈશું હું જોઉં, જવા જ ના દઉં. ઠેલામાં પેલું પેલું અંગારા રહી ને વાંસી પકડી ફોડું પાડી દઉં, લુગડા કોળો કરી નાખું, ઉંદેડી પહેરા દઉં અંદર પકડી. શમ ના જોઈશું જોઉં ને હું પૈસા જ ના આલું, કશું આલું જ ના, મોરે બોયરું બધું હંતાર દઉં. જો ખાલી જવા દેતા જો તમે, હું જોઉં છું તેમ જો બેહવા દેતા મને તો શાંતિ.
ખુશી લે તો હું જઉં તાર.
હમ હારું, હું આવું હેડો.
કેટલા બધી આવી ગોમતી તો હંગાતી આવી
હો ગોમ સુધી આવું મેલવા.
તો ઓ પાછી, નકર તો કે હંગાતી આવું પાછી કહેતા તો પેલો નહીં વિશ્વાસ નહીં આવતો તને તો.
હા ના ના, પેલા સુધી આવું.
તો લે તો ચંપલ વંપલ પહેરકા દે પાહો.
તમ તો ચાલતી
લે તારે તો જાડો જ નહીં અમે. હેડ હું લાવ તારો લે
હું લાવજે જે હોય એ લાવજે, બધું બધું ઘેર લેતા આવજો,
બધું બધું એટલે
બધું જે હોય એ બધું.
હા તો કે લાકડા વચમાં વચમાં મેલી રાખે, તારો તો ઠેકવાનો જ નહીં. હમણાં તો બોલ
પણ ઈકનનું આ મોટી રીતે મેલે ઈકન મેલે.
હું મેલ્યો તો હરખો મેલવો પડે કે તાર
તમે આગળ, હું આવું પાછા પાછા.
પાછળ આમ હંગાતી હેડ ને હંગાતી આવી છે તે.
હારે હેડો.
અને ખબર કે રાજસ્થાનથી હું લાવતા લે
હમ જે લાવવું હોય બધું.
હાલો લાવતા લે.
રાજસ્થાન રાજસ્થાનની મસ્ત પેલી ચગમગતી હાડીઓ આવે ને એવી હાડીઓ લાવજો હો.
હા તો લેતો હેડ. અને ઊંટ લાવતા લે, ઊંટ
ઊંટ ના શું કરવાનો?
ઉપર બે હોય ને ફરવાનું ઊંટ ઉપર.
લક્ઝરીમાં ઊંટ આવો,
એ તો ઉપર બંધી દેવાનો.
ઊંટ લેતા આવજો, હું જોઉં ને કેવા લાવો તમે.
તાર હા તે આ બધા તો આગળ ડોહા બે રહે, તું હવે ક્યારે વળી ડોહો ડોસીને લઈને આવે કે મોકલો વળી, તું પાસે જા ના કરી આ મારી આબરૂ કાઢી.
હારું, કેટલા દાડામાં આવશે પા પાછા?
અઠવાડિયા પંદર દાડા કહેતા હતા, પણ કોઈક પાછો ઓછો કરે તો દાડા દાડા ઓછા કર્યા તો અઠવાડિયે અઠવાડિયે ઉપર જેવું છે.
ઓહો, અઠવાડિયું?
હમ તારા તાર એકલી ના ફાવે તો તાર પિયર જજે.
હાર તો હું અત્યારે જ જતી રહું.
આ તો હમણાં બધું કોમ બમ પાલીને જા, હું આવું પછી, બરાબર?
હારું.
અને પાછું આભાર, હું આવવાનો છું ના એકલા દાડા આવી જજે, હું ફોન કર્યું એટલે.
હમ હારું.
હા દાદા
ના જેવું કીધું તું આજે ફોન કરીને તે હું આવી જઈ આજ તો વહેલા, પણ એ હજુ ના આયા. દસ વાગ્યા પણ હજુ ના આયા.
કોણતા?
અલી મારું નામ ડાઈ છે, તું ભૂલી જાય.
હું કોણ તા કોણ
તારું નામ કોણતા છે?
અરે અરે પણ મને ભૂલી જવાનું બરાબર. આપણે અઠવાડિયે તારું ભારે નાખે એટલે મને ભૂલી જવાનું મને.
કોણતા તારું નામ છે?
પણ હું ભૂલી જાય કર. આ તું અઠવાડિયું શું હતી દેખાય જ નથી એટલે મને એમાં ભૂલી જાય હું એ.
ઓહો, હું માર પિયર જઈ હતી અઠવાડિયું.
તો સારું કેવા રવા મળી અઠવાડિયું
એ માર ડોહો પ્રવાસ નહીં ગયા ડેરીમાં આવી.
ચાર ના વાળી.
હા, આ સાંજના અઠવાડિયું થયું એટલે ફોન આવ્યો તો કે આ ઘેર આવી જાજે, આજે હું આવવાનો છું.
હા
એટલે હું આજે ઘેર આવી જઈ, હવારમાં જ આવી.
તો એ ફરવા જાય તું શું ઘેર રહીશ તો તાર તો અંદર તને પિયોર કાઢી મને એકલા ફરવા ગયા તને ના લઈ ગયા
શી ખબર હે કે કે બધા ડોહા ડોહા જવાના છે એટલે.
એવું સહી.
ઓહો, તે હમણાં આવતા હશે.
એ તાર તો સારું તને તને રવા મળી લે ફરવા જાય મોઘો પાછે તને તાર પિયોર રવા મળી.
તાણ હારું ના કહેવાય, મારા મા જોડે રહેવા મળ્યું મને તો.
સાચી જ વાત છે, મને જવાના આવી ડોહો.
મને તો મારા માએ કેવું કેવું કરીને ખવડાવ્યું તું, શીરો મોહનથાળ ને એવું બધું મંગાવ્યું તું.
હા હા સારું કર
હમ અને પાવ ચોખ્ખા ઘીનો શીરો હતો.
તે સારું તારે એ કરતું એવું કાં આવતી રહી તારે હમણાં બે દાડા બીજા રહી હોય તો
પણ ડોહો કહેતા હતા કે આજે હું આવવાનો છું એટલે અઠવાડિયું તો સેવું મજા આવી ગઈ.
તે તો આવું. હા તો ઈવોને મજા જ આવી હા તાર ફરવા જા શીખર.
ઓહો, એકલો બા
એ તો એમ કરી તમારે તમારા બાપાને ઘેર કાઢી મેલા, તમે એમ કરી ફરવા જાય એકલા મેલીને એ તો શેવું ફરીને આવશે હવે તો તાણ તમને એકલા એમ કઈ બકાઈ દીધા કે તું તાર પિયર રવા જાય એમ કઈ ફોલે તમને કાઢીને એકલા ભાઈ બંધ કે ચા ફરવા જા.
હોલી, એ વાત તો તારી સાચી. હવે ડેરી વાળા મારે કેવું પડશે, ડોહાઓ રાખો તો હવે બધા પ્રવાસમાં અને ડોસ્યો એ
છે
એ તાર તો ડોહો તો કશું ટોપી બોપી પહેરીને આવ્યા છે જો ભાઈ
આયા. અલે તારી અરે ટોપી
કેવું લાવ્યો છો?
સમજ
ટોપી ક્યાંથી લાયા?
અહીંથી લાવ્યો, રાજસ્થાનથી.
લે ડાઈ બે તાર હું તો જાઉં.
હારું દે કોણતા ટોપી લાયા તમે? આ આવી ટોપી
આ તો પેલા આપણા લાલિયાના છોકરાઓને લાવ્યો છું. તો હું વળી કીધું લાજી પહેરી જોવું છે એવી લાગે છે એટલે હું કહેતો અલી લાવવું પડે કે ત્યાં કે બાજુમાં રહેશે કે લાલિયાના છોકરો વળી કે કોઈ લાયા ના માને એના છોકરાઓ લે કે.
એના છોકરાઓ લે હું કરવા?
જો એ ના લેતા પેલો રમકડો લાવ્યો પિઝા જેવો. જો આ તો ચોટી જાય. જો એ જો
એના વાલે શું લાવવાનું આવતું તું?
બેસ ને તારા લાવ્યો બેસ.
માર પિયરમાં નતો છોકરો ઈવન ના આલો કોઈ આલું નહીં. હું માર પિયર મોકલાઈ દેવાની.
આખા ગામમાં વેચે પાછી તું તો
ના, હું માર પિયર આલ દેવાની છે.
બીતા ઓલી લાવ્યો. જો આ હાલો લાવ્યો જો તાવલે એ આ એક તારો.
તો તમે બે કના ઓલે લાયા?
અરે તારે જે પહેરવે પહેરજે ને.
આ એક હાલો મારા ઓલે ના બીજો કના ઓલે લાયા?
આ બીજો તારા ઓલે જ છે. અરે હારો ગમે એટલે કીધું બે લઈ લેવા દે.
ના, મારા ઓલે નહીં. બે તમે શું કરવા લાયા? મારા એક સાયો, બે શું કરવા લાયા?
અરે પણ તારા ઓલે જ લાવ્યો છું.
આ મારા ઓલે તમે લાયા નહીં.
તો કોના ઓલે લાવ્યો તાર?
મારા ઓલે મને શું ખબર હવે, મને શું ખબર, મને કોઈ ખબર નહીં.
તારા તો હમુરદો પાસે વેમ જ ના જો હમુરદો કે તારા ઓલે તારા તારા ઓલે એવું લાવ્યો.
આ મારા ઓલે છે ઈ મોહનો વેમ.
લુગડા મુગડા બધા ધોવાના છે, ધોઈ નાખજે હમણાં.
હું કોઈ જોવાનું નહીં.
હું નહીં ધોવાની તે.
આ હાલો કના ઓલે લાયા, મને એ જવાનું છે.
અરે કોઈના ઓલે લાવ્યો નહીં.
તમે કોકના ઓલે લાયા છો તાન? સાચું બોલો કે કના ઓલે લાયા?
અરે તારા ઓલે લાવ્યો છું.
આ મારા ઓલે લાયા નહીં ડોહા. સાચું બોલો કે કના ઓલે લાયા?
અરે તારા ઓલે લાવ્યો છું યાર, હું કામ કરે છે?
સાચું બોલો. તો આ ટોપિયાને બે કના ઓહું કરવા લાવી પડે?
એ તો પેલા લાલિયા છોકરા ઓલે લાવ્યો છું.
એ લાલ્યો લાવા લાવું હોય તો નકર કોઈ નહીં. મારા હોય મો
તે પણ બહાર જવા કોક લાવવું પડે. દસ વીસ રૂપિયા લાવ્યો શું થઈ ગયું?
ઈ હો છોકરા ઓલે હો પૈસા આલે તા
કારણ હું હેડ એમ ઘર બેઠ જતું હેડ.
નહીં કે હાલ સાચું કે કના ઓલે લાયા?
તારે એટલે બધું ચાલુ થઈ ગયું આવે એટલે
પણ ચાલુ નહીં કે હું એટલે તો કહું, પ્રેમથી તો કહું કાર્ય કના ઓલે લાયા?
એ બે બે તાર બે બે તારા જ છે.
મારા નહીં. તમે અહો છો જો છે
એટલે હશો એટલે
જો દાંત કાઢે ને આવડા આવડા.
બે બે તારા છે, જે ગમે તાર પહેરવાનું બરાબર.
મને તો આ બે બે આ આ જો મને ગમે છે. આ કોકના ઓલે તમે લાયા છો.
અરે તારા પર આજો મારા વાત મન તો જવા દેજો, નહીં જવા દે,
આ તો વાત બોલે કે ડોહા. ચાલો ચાલો તમારે ચાલો આ દો.
રવા દે રવા દે.
ક્યાં કના ઓલે લાયા?
તારા ઓલે લાવ્યો છું બરાબર. તું ઘરમાં જા, ઘરમાં જા,
મને નહીં જોવું. કના ઓલે લાયા? કના ઓલે લાયા?
ઘરમાં જજે ને. તમારી ડોશી માર માર કરે છે.
કના ઓલે લાયા? ક્યાં ના કે હું બૂટ લઉં છું. કના ઓલે લાયા? ઉભા રહો. કના ઓલે લાયા? એ જતા રહ્યા ને? ખબર જ હતી કોકના ઓલે લાયા હશી. બે એક હાલો તો મારો છે, પણ બીજો લાયા જ કના ઓલે? આવો ઘેર તમારી ખબર. મને તો આ બધું આમ ના મારે એક હાલો નહીં લેવા. હું તો જઉં ઘરમાં. ઓહો, આ પાછા આયા આયા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે રવા.
જતા રે પાછા જતા રે. ખબર છે કે આ તો ધોકો લઈને જ બેહવું પડે મારું. આ તો વૈકન બેહું એટલે ટોટલા ભાગું. આયા આયા છે ને નહીં જ્યાં બે મિનિટ થઈ હજુ આયા નહીં. મને હે ને એક કોમ કરું, કોમ ઓટો મારી જવું. આમ જાય એટલે આમથી આવશે કે એટલે આમ આમ જવું અને આવું પાછી. જો ખાલી
હા, ડોશી મારી સાથે ધોકો લઈને આવી છે. કોણ કરે મને હંતે જવા દે, કાલ મારું મોત છે. તાર ઘર ઉપર ચડી જવા દે મને. હા બેહવા જવાય હવે. ચોકન જશે બેહવા છે.
ખૂબ ફરી નાઈ ઘોર ટક્કર, પણ શું દેખાણા નહીં ડોહો. શું જતા રહ્યા હું? પણ આ તો ગમે તે થાય ખોણી રહ્યો હું. શું જ્યાં હું કોઈ બેહવા દે તો જોઉં. પેલા રાયડા હું છે? ના, આ તો વાયરાનું અલગ ખરું કે. ઓવે, શું જ્યાં હું ડોહો તો ખોલવા જવા દે ને કહો બે તો હું એ થો જડો ને તો પાછો એક ધોકો થબકારું. આ છે પેલો ખોલવા દે એ કરતા આવશે, મન બેહવા દેજે હોય તો શાંતિ.
મોઘાબા, તમે બેહા ઉપર.
એ શું હું મોગોબા મોગોબા તો એટલે ઉપર.
મોઘોબા તો આ ઉપર રે કે
અરે તારી, અરે ડોહલા, તારું પેટ જાય.
ઓમ આવે નેચે વાઘ.
એ ઉભી રાખ,
પણ ઉપર
એ ઉભા રહો,
ઉભી રાખ, ઉભી રાખ, ઉતરું ઉતરું, ઉભી રાખ,
શું થાય? ઉતરો ઉતરો
હું તો જાઉં.
ઉતરું, ઉભી રાખ, ઉતરું, ઉભી રાખ, ઉભી રાખ,
ઉતરો ઉતરો. મા બાબાએ હારું કર્યું, તમે આયા, હારું કર્યું. ઉતરો જલ્દી,
ઉભી રાખ, અરે ઉભી રાખ, ઉતરવા તો દે.
ઉતરો. હા, ઉતરો જલ્દી, ઉતરો જલ્દી, ઉતરો ઉતરો ઉતરો. મા બાબાએ હારું તે બચારા કીધું.
આ દરવાજો પકડી વખાઈ જાય છે.
લે, ટોટકે જ ભાગવાનો છે, ટોટકે જ ભાગવાનો છે.
એ એ પડ્યો, પડેલી. એ એ
ઓ વાગ, હા વાગ, હા વાગી.
ઉતરવા દે.
ઉતરો
ઉભી રહેજો. એ વખવાનું.
ઉતરો ઉતરો ઉતરો.
એ ઉભી રાખ.
તો જતા ઉપર જાવ ગયા તા.
ઓહો પડી તો હું હું કરું કે હું કરું કે હા ઓહો પડી શું કર
સમ ઉપર ગયા તા, ઉપર સમ ગયા તા.
સો મફલો છે જો મફલાય બધું મફલાય બાફ્યું બધું આજુ
એ તો જ્યાં હજુ તો કે મફલાઈ બાફી બસ. એનું બચારાનું નામ, એનું બચારાનું નામ, એનું એનું એને હારું છે બચારાએ કીધું. એ ખબર પડે છે ને ધોકા ભમાયો હું તો.
વાગ્યું મને હોય કે
હા, ચુકલું વાગ્યું, બરાબર વાગ્યું.
ઓહો ઘર મજા, ઘર મજા, બરાબર.
હું ઘરમાં જવાની નહીં, ઉપર ચડી ગયા તા. હવે હેલો કરાવવા લાયા તો
અલે તમે હજી બાગો, હું ગામમાં જઈને આવ્યો તો.
તું અમાય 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 તું તું અમાય
એ એ એને બચારાનું કરવા મારતો.
આ બધું એને જ કર્યું. હું તો શાંતિથી બેસી ચાલે.
મા બાબાએ હારું છે તમે કીધું,
સોરી, અમાય સારું થયું, અમાય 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 સારું થયું.
હારું છે. મારશો નહીં તો ગઈ. હા, એને મારે નહીં.
મારે શું કરું તારે?
આરતી ઉતારું તમારી તો.
મજા તારો હાલો લાગે ને, હાલો બાલો બધું મારે કોકને હાલ દેવું પડશે, બરોબર.
એ હવે ખબર કે કોકના હાલવા લાયા છો?
પાછો આ લેવ દુકાનમાં જઈને.
પાછો લેવું તો હું ઘર ઉપર ચડી ગયો તો ઘર ઉપર, ઘર ઉપર.
જવા દે મને તો. હાલો ને બાલો પાછો આ લેવું જઈને.
ના જો, ઘર ઘર આવતા નહીં, જતા રહો અહીંથી. જતા રહો, જતા રહો, નકર ભમાયો.
અર્ચના ટૂંપો દઈ દો હવે.
ગોઘડી દબાઈ ગઈ તમે શરમ આવી જો, મારી ગોઘડી દબાઈ. જતો રહ્યો ડોહો તો હવે શું કરું? હવે શાંતિ થઈ. ઉપર ઘર ઉપર આમ બેહી રહેલા, આમ પાહા કરતા હતા, પેલા બપલા માફલા મારતા હતા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.